વડોદરાનો ભંવરલાલ ગૌડ બોગસ ખેડૂત નીકળ્યો. જાણીતા ટ્રાન્સપોર્ટર ભંવરલાલ ગૌડની ધરપકડ. ભંવરલાલ સામે વડોદરા જિલ્લાના કણજર પોલીસ મથકે ફરિયાદ. કણજર પોલીસે ભંવરલાલને અટકાયતમાં લીધો. ખોટું ખેડૂત પ્રમાણપત્ર રજૂ કરી બોગસ ખેડૂત બન્યો હોવાની શંકા. કણજર મામલતદારે નોંધાવી હતી પોલીસ ફરિયાદ. વાઘોડિયા એમએલએની રજૂઆત બાદ ભંવરલાલની અટકાયત. વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કરી હતી રજૂઆત. ધર્મેન્દ્રસિંહે કલેક્ટરને સોંપ્યા હતા બોગસ ખેડૂત હોવાના પુરાવા. ગૌડની પોલીસે અટકાયત કરતા રાજકારણ ગરમાવ્યું. અનેક સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે ભંવરલાલ ગૌડ. પચીસ વર્ષ અગાઉ કણજરના છોછવા ગામે ખરીદી હતી જમીન. બોગસ દસ્તાવેજોના આધારે ભંવરલાલે ખરીદી હતી જમીન.
આજ બપોરનો ટાઈમમાં આપણા એક કરજણ મામલતદારશ્રી તરફથી કરજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ માટે એક અરજી આપવામાં આવેલ હતી કે આ લોકોની કલેક્ટર ઓફિસમાં એક તપાસ થઈ હતી અને એવા આક્ષેપો થયા હતા કે બોગસ ખેડૂત બનીને ખોટા દાખલા રજૂ કરવામાં આવેલ હતા. તો આ મામલતદારશ્રીનો રિપોર્ટ આધારે ફરિયાદ નોંધવામાં આવેલ છે અને ભંવરલાલ ગૌર એમાં આરોપી તરીકે છે. હાલ એ કરજણ પોલીસ સ્ટેશનની પૂછપરછ ચાલુ છે. વધુ પુરાવા મેળવીને અને જો પુરાવા સચોટ હશે તો આગળ ધરપકડ અને બીજી કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ ધારાસભ્ય કોઈ પત્ર પત્ર લખ્યો હતો એવી કોઈ વાત?
એ વાત ડિટેલ કદાચ આ રિપોર્ટમાં હશે, બટ મારા અત્યારે એફઆઈઆરનું ડિટેલ અવલોકન બાકી છે, ચૂંકિ આજે મેં આપ જે વાત કરી, મેં ઇન્સ્પેક્શનમાં થોડા ગોઠવતા મને બસ એટલું શોર્ટ માહિતી કરજણ પોલીસ તરફથી મળી હતી એ જે મેં આપને સમક્ષ રજૂ કર્યા.
એટલે સર, કોઈ પ્રભુ સોલંકી કરીને એની કઈ પૂછપરછ કે ધરપકડ થઈ છે ખરી?
એ અગર એમાં વધુ ડિટેલ મેં આપને થોડી વાર પછી કહી શકું છું, બટ હાલના તબક્કે એટલું જરૂર છે કે ભંવરલાલ ગૌરની કરજણ પોલીસની પૂછપરછ ચાલુ છે અને જે સંયોગિક પુરાવા અને દસ્તાવેજી પુરાવા મામલતદાર રિપોર્ટમાં પણ હશે અને જે એમની પૂછપરછમાં બહાર આવશે એની આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કરજણ પોલીસ પોલીસ સ્ટેશનમાં.